નાની એવી અમાઉન્ટમાં બિઝનેસ સ્ટાર્ટ કરી લીધો છે, મેઇન પ્રોડક્ટ તમે સેલ આઉટ પણ કરી રહ્યા છો, પણ ઘરેથી બિઝનેસ કરો છો, જેથી તમારો કસ્ટમર સર્કલ નાનો છે. કેમ કે તમારા પાસે આવવાવાળા કસ્ટમર્સ તમારા ફ્રેન્ડ સર્કલ, તમારા નેબર્સ કે તમારા રિલેટિવ્સ છે. તો આ સર્કલને વધારવું કેવું? અલગ અલગ કસ્ટમર કાયમ તમારી પાસે આવે, કાં તો જે પણ કસ્ટમર તમારી સાથે જોડાયા છે એ ફરીવાર તમારી જ પાસે આવે, એના માટે શું કરવું જોઈએ? તો એક નાની એવી ટ્રીક આજે આ વિડીયોમાં તમારા સાથે શેર કરવાની છું. તો ફ્રેન્ડ્સ, હું હેમલતા સોનાર આપ સૌનું ફરી એકવાર સ્વાગત કરું છું યશોભૂમિ ટેક્સટાઇલમાં, જે સુરતમાં લોકેટેડ એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. અને આજે હું તમારા માટે લઈ આવી છું ફક્ત 4 વેરાયટી જે હોવાની છે કોટન સાથે, જેમાં બે વેરાયટી હોવાની છે પ્રિન્ટેડ કોન્સેપ્ટમાં અને બે જે છે એ હોવાની છે જેકાર્ડમાં. અને હું જે કાઉન્ટર પર ઊભી છું ને, આ ટોટલી જેકાર્ડ યુનિટ છે અમારું. એટલે કે તમને આ એરિયામાં જે પણ વેરાયટી દેખાય છે ને, એમાં તમને જેકાર્ડ વિવિંગના જ કોન્સેપ્ટમાં હશે. ફેબ્રિક ઓપ્શન્સ હશે, જેમ કે પછી તમને મળશે pure silk cotton, Chanderi cotton, Chanderi silk, આ ટાઈપના અલગ અલગ ઓર્ગેન્ઝા છે, આ ટાઈપના અલગ અલગ ફેબ્રિક્સના ઓપ્શન્સ તમને અહીંયા અવેલેબલ થઈ જશે. એ પણ કલર ચાર્ટ ઓપ્શન સાથે અને પ્રાઇસ વેલ્યુ સાથે પણ, એટલે કે પ્રાઇસ કોન્સેપ્ટ પણ તમને અલગ અલગ અહીંયાથી મળી રહેશે. તો ચાલો વધીએ ફર્સ્ટ આર્ટિકલની તરફ અને એવી શું ટ્રીક છે જે યુઝ કરવાથી તમે તમારો બિઝનેસ ઇઝીલી નાની અમાઉન્ટમાં સ્ટાર્ટ કરી રહ્યો છે પણ ગ્રો કરી શકો, એ પણ જાણીશું. તો ફ્રેન્ડ્સ, આર્ટિકલ તો પહેલા જોઈ લેશું. તમે જોઈ શકો છો ચંદેરી કોટન પર તમને ખૂબ સુંદર એવો વેરાયટી અવેલેબલ થઈ જાય છે. કોપર ઝરીમાં આમાં તમને ટોટલ જેકાર્ડ વિવિંગ અકોર્ડિંગ કામ મળવાનું છે. સુંદર એવો પલ્લુ ને ઓલ ઓવર સાડીમાં તમને બુટાઓ મળી રહેશે. બેઉ સાઈડ તમને સુંદર એવું બોર્ડર અવેલેબલ થઈ જશે. હવે તમે જાણો છો, જો તમે અમારા વિડીયો ડેલી જુઓ છો તો તમને ખબર જ છે કે યશોભૂમિ ટેક્સટાઇલમાં 108 રૂપીસથી અહીંયા આર્ટિકલ સ્ટાર્ટ થઈ જાય છે. દરેક આર્ટિકલ તમને પ્રોપર 630ના કટ સાથે અને વિથ બ્લાઉઝ પીસ જ અવેલેબલ થાય છે. તો એવું શું કરીએ કે આ સાડી પરચેસ કર્યા પછી એ કસ્ટમર બીજી વસ્તુ પણ તમારા પાસે પરચેસ કરે, કાં તો નેક્સ્ટ ટાઈમ તમારી પાસે આવે, કાં તો કોઈ બીજાને રિક્વાયરમેન્ટ છે સાડીની તો એ તમારું નામ સજેસ્ટ કરે. તો ફ્રેન્ડ્સ, પહેલે તો જો તમારા કસ્ટમરે ધારો કે આ સાડી પરચેસ કરી છે તમારા પાસેથી, હવે સાડી પરચેસ કર્યા પછીની નેક્સ્ટ સ્ટેપ શું હોય છે? આમાં ફોલ પીકો કરવો છે, તો ભાઈ મેચિંગ ફોલ તો છે અમારી પાસે. તો મેમ કાં તો બેન, તમે જે પણ તમારા કસ્ટમર્સને સંબોધતા હો એ, તો મેમ જો તમે સાડી લીધી છે, તમારે આને ફોલ પીકો કરવો છે, મારી પાસે ફોલ પણ છે, મેચિંગ ફોલ કરી આપું?
તો ફોલ તો લઈ લીધો, કેમ કે એને રિક્વાયરમેન્ટ છે. હવે એને એમ કે માર્કેટમાં ક્યાં ચાર દુકાન ફરું ને બીજી જગ્યાએ મેચિંગ મેચિંગ કરતી ફરું, હાલ ને અહીંયા સાડી લીધી છે તો ફોલે લઈ જ લઉં, હાથો હાથ ફોલ લઈ લીધો. હવે ચાલો, સાડી લઈ લીધી, ફોલે લઈ લીધો. હવે નેક્સ્ટ સ્ટેપ, સાડીને ફોલ અટેચ કરાવવાનો છે, એટલે કે ફોલ પીકો કરાવવાની છે. બેન, તમારે સાડી ફોલ પીકોમાં નાખવી છે? મારે ત્યાં મારી એક ફ્રેન્ડ છે ને એ કરી આપે છે, હાવ સસ્તા ભાવમાં કરી આપશે, ટાઈમ પર પણ આપશે અને એકદમ ફિનિશિંગમાં ફોલ લગાવીને આપશે. એની પૂરી ગેરંટી મારી, મારી જવાબદારી. કાલે સાંજે આવીને લઈ જજો સાડી, તમારી ફોલ પીકો કરીને રેડી રાખીશ. હવે તમારે શું કરવું છે? તમારી કોઈ ફ્રેન્ડ હશે જે તમારા આસપાસ રહેતી હશે અને એ જો ફોલ સ્ટીચ કરાવતી હશે ને, કરતી હશે ને, તો એના પાસે તમારે જઈને સેટિંગ કરાવી લેવી છે કે જો મારા પાસે જેટલા પણ કસ્ટમર આવશે ને એ લોકોને હું તારી પાસે મોકલીશ, કાં તો હું એ સાડી લઈને તને આપી દઈશ, તો આટલા પૈસામાં મને કરી આપ, રેગ્યુલર તને ગ્રાહક મળે એની મારી ગેરંટી, તું ફિનિશિંગમાં વસ્તુ કરી આપજે, બરાબર પ્રોપર સમયસર આપજે, એટલે તારો એ ધંધો ચાલે અને મારી એ દુકાન ચાલે. થઈ ગયું સેટિંગ. એટલે તમે કસ્ટમરની તમારા પ્રોબ્લેમ સોલ્વ કરો છો. સાડી આપી દીધી, મેચિંગ ફોલ આપી દીધો અને એને ફોલ સ્ટીચ પણ કરીને આપી દીધી, કસ્ટમર સેટિસ્ફાય. ચાલો, હવે ફોલ પીકો તો થઈ ગયું. નેક્સ્ટ સ્ટેપ, આના પર વેર કરવા માટે મેચિંગ પેટીકોટ જોઈએ. હવે જો કસ્ટમર પાસે મેચિંગ પેટીકોટ છે તો વાંધો નહીં, પણ નથી તો ગોતવાનો છે. બેન, તમારી પાસે આના પર મેચિંગ પેટીકોટ છે? નથી? અમારી પાસે છે, તમને બતાવું. એમાં તમારે અલગ અલગ ક્વોલિટી રાખવી છે, પ્રાઇસ રેટ રાખવા છે, જેથી તમારા કસ્ટમરને જે સફિશિયન્ટ લાગે એ તમારી પાસેથી પરચેસ કરે. હવે યશોભૂમિ ટેક્સટાઇલમાં તમને પેટીકોટની વેરાયટી 58 રૂપિયાથી મળી જાય છે, જેમાં તમને પ્યોર કોટન છે, પીસી કોટન છે, કાં તો પછી મિક્સ કોટન, સાટિન, આ બધા જ ફેબ્રિકમાં આર્ટિકલ્સ અવેલેબલ થઈ જશે. સાટિન ફેબ્રિક છે ને, સાટિન ફેબ્રિકનો petticoat most of net, organza કાં તો ફેન્સી સાડીઓ પર યુઝ થાય છે અને કોટન, પીસી કોટનની પેટીકોટ છે નોર્મલ રેગ્યુલર સાડી પર યુઝ થાય છે. તો સાડીના એકોર્ડિંગ તમે એમને પેટીકોટ સેટ કરીને આપી શકો છો. તો આ નેક્સ્ટ પ્રોબ્લેમ પણ એમની સોલ્વ થઈ ગઈ. સાડી લઈ લીધી, ફોલ લઈ લીધો, પીકો થઈ ગયો, મેચિંગ પેટીકોટ પણ મળી ગયો. હવે નેક્સ્ટ સ્ટેપ હોવાની છે બ્લાઉઝની. કેમ કે જો સાડી લીધી છે તો પીકો ફોલ કર્યા વગર પહેરશે નહીં, વિધાઉટ પેટીકોટ પહેરશે નહીં, તો વિધાઉટ બ્લાઉઝ એ નથી પહેરવાના. તો તમે જોઈ શકો છો 360નો ટોટલ કટ અને વિથ બ્લાઉઝ પીસ તમને અહીં આર્ટિકલ અવેલેબલ થઈ જાય છે. હવે બેન, તમારે સાડીનું બ્લાઉઝ સીવા નાખવું છે? મારી પાસે એક સે એક ડિઝાઇનમાં, પેટર્નમાં તમને બ્લાઉઝ સીવડાવી આપે એવો ટેલર છે. તમને ડિઝાઇન અને પેટર્ન પણ બતાવી દઉં. કંઈક કેટલોગ પેટર્નના તમે તમારી પાસે રાખી લો, એમાં એમની પાસેથી સિલેક્ટ કરી લો કે તમે જોઈ શકો છો આ ડિઝાઇન તમને કરી આપવામાં આવશે. અને કોઈ એક ટેલર એવો પકડી લો જે ફ્રી બેઠો છે પણ કારાગીર સારો છે, એની પાસે કસ્ટમર નથી જતા, એની સાથે પણ સેટિંગ કરી લો કે ભાઈ, તારો ધંધો ચાલે એની મારી જવાબદારી, મારા પાસે જે પણ ગ્રાહક આવશે ને એનું બ્લાઉઝ તારી પાસે સીવડાવીશ, તું કેટલા પૈસા લઈશ એ મને કહી દે. એમાં તમારે જો કમાવાની ઈચ્છા હોય તો તમે એમાં પણ તમારી માર્જિન એડ કરીને તમારા કસ્ટમર્સને બ્લાઉઝ સ્ટીચ કરીને આપી શકો છો. સાથે સાથે બ્લાઉઝ પીસ સાથે લાગે છે લાગશે અસ્તરનો કપડો, એ રાખી લો, તો તમારું કામ બની ગયું. હવે કસ્ટમરને શું છે, ટાઈમ પર બ્લાઉઝ સીવીને મળે છે, એના પેટર્ન એકોર્ડિંગ જેવું એને જોઈએ છે, એ પણ રિઝનેબલ રેટમાં. એ પણ સૌથી મોટી વાત એટલે કે ટાઈમસર, એને જે ટાઈમ પર જોઈએ એ ટાઈમ પર. તો તમે મેઇન પ્રોડક્ટ જે છે તમારું સાડીનું, એની સાથે સાથે જે પણ પ્રોબ્લેમ હોય છે ને કસ્ટમરની, એનું સોલ્યુશન પણ વેચો છો. એટલે કે ધારો આ સાડી છે તો સાડી સાથે ફોલ થઈ ગયો, એને સ્ટીચ કરાવી આપ્યું, મેચિંગ પેટીકોટ થઈ ગયો, એ પણ તમે આપી દીધો. અને રહ્યું બ્લાઉઝ, તો બ્લાઉઝ પણ તમે એને સીવીને આપો છો, એ પણ રિઝનેબલ રેટમાં અને એકદમ ટાઈમ પર. તો ફ્રેન્ડ્સ, આ રીતે જો તમે બિઝનેસ કરશો ને તો તમારા પાસે આવવાવાળું કસ્ટમર નેક્સ્ટ ટાઈમ તો તમારા પાસે આવશે જ, પણ બીજા બે કસ્ટમરને પણ તમારા પાસે મોકલશે. પછી ભલે એનો ફ્રેન્ડ સર્કલમાં હોય કાં તો પછી એના ફેમિલી મેમ્બર્સમાં. એ તમારી દુકાનનું પ્રમોશન માઉથ ટુ માઉથ કરવાનો છે, એ પણ ફ્રી ઓફ કોસ્ટ, જેનો તમારે કોઈ ચાર્જ નથી આપવો. એટલે તમારા શોપની એડવર્ટાઇઝમેન્ટ ફ્રી ઓફ ચાર્જમાં થવાની છે. તો તમે જોઈ શકો છો કલેક્શનની તો કોઈ જાતની કમી નથી, અલગ અલગ ફેબ્રિક ઓપ્શન્સ તમને અહીંયા અવેલેબલ થઈ જાય છે અને એ પણ તમને રિઝનેબલ રેટમાં, એટલે કે ફેક્ટરી રેટમાં. તો નાની એવી અમાઉન્ટમાં જો બિઝનેસ સ્ટાર્ટ કરવા માંગો છો, કાં તો કર્યો છે પણ એને ગ્રોથ કરવામાં મુશ્કેલી પડે છે, તો આ એક નાની એવી ટ્રીક છે, યુઝ કરીને જોઈ લેજો, રિઝલ્ટ શું આવે છે મને જરૂર જણાવજો. અને જો સ્ટાર્ટ કરવા માંગો છો ને આ બધી જ વસ્તુ તમારે પરચેસ કરવી છે તો સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરીને બધી જ ઇન્ક્વાયરી અને ડિટેલ ત્યાંથી લઈ લેજો. તો ફ્રેન્ડ્સ, આજ માટે આટલું જ. ફરી મળશું નેક્સ્ટ વિડીયોમાં ન્યૂ કોન્સેપ્ટ અને કોઈ સારી એવી આઈડિયા સાથે. તો એના માટે તમારે ચેનલને સબસ્ક્રાઇબ કરવું છે, જેથી હું તમને રોજ મળવા આવીશ આ ચેનલ ઉપર, જેનું નામ છે Yasho Bhumi Textile Gujarati. તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળશું, નમસ્તે.